હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો આજે છે ને આપણે જવાનું છે આપણે માતાજીના દર્શન કરવા, કારણ કે આ બધા ભાઈબંધો છે ને એ અહીં રોકાણેલા હતા, એટલે જવાનું છે મારે દર્શન કરવા. એક આ ભાઈને જવાનું છે મારે, આ ભાઈને જવાનું છે ને અમારા અરવિંદભાઈ, અરવિંદભાઈ તો નહીં આવતા.
હું નહીં આવું ભાઈ, નહીં આવતો.
આ બોડીગાર્ડ છે અમારા, હુકમ નો આવે.
તમે તમે મહેમાનને હાંસવી લેજો, થોડાક દર્શન બર્શન કરાવો, કાલ હું લઈ જાય.
હા, હજી એમ તો રોકાવાના છે ને?
હા હા, હજી આપણે આને અઠવાડિયું જવા જ નહીં દેવાના.
હા, તો એક અમારા લીલેશભાઈ આવે એમ છે.
આપણે આવવાનું જ છે ભાઈ, કોટડા જવાનું છે આપણે.
હા, આ કુલદીપભાઈને લઈ જવાના, એને તો નહીં લઈ જવાના.
તારે આવવાની કોણ?
હે, કોને આવવાને? નહીં નહીં, ઈવડા કોઈને નહીં લઈ જવાના, આપણા જનકભાઈને લઈ જવાના પાછા.
મારા હારાને લઈ જવાનું.
તો ભાઈ એવું છે ને. બા તમારે આવું બા? હે હા, ચાલો ભાઈ આપણે છે ને હવે ભાગી આપણા ગામના પાટિયા આવી ગયા છે ને. આ છે ને આપણા પટેલ, એ પણ આપણે હારે આવે છે.
આ ધુરાટી કરેલી છે ને.
આવવાના ને?
આવી તો સહી, પણ સોડા હું નથી પાતો.
નહીં, કોણ ઈ ભાઈ?
સોડા તમારા ભાઈ પાઈ, રમેશભાઈ. સામે તો આમ રહ્યા રમેશભાઈ.
ક્યાં છે રમેશભાઈ? એ રમેશભાઈ, આ ભાઈ કઈ કે સોડા તમે પાવશો?
ભાવી તો જોયે ને ભાઈ, બીજું
હાલો ચાલો બનાવો, હાલો કઈ ગમે.
હા, સોડા તમને બધાને પાવ ને ગાડી લીટર પાવું પડે.
ગાડી નહીં તો પાવશો તમે?
જોવો પણ આમ જોવો, એક લીટર પી ગયા
હા,
બસ, એલા બસ હવે પી લીધું.
જો સોડા આવી ગઈ છે ને અમારા ભાઈ છે ને સોડા પીવા મળ્યા છે. આ લીલેશભાઈ પીવા મળ્યા,
કેમ?
આ ભાઈ પીવા મળ્યા છે. હજી ભરવાનું ચાલુ છે ભાઈ, આપણો વારો આવ્યો નથી હજી.
આવશે, થોડીક વાર લાગે.
તો ભાઈ આપણે રમેશભાઈ સોડા પાઈ છે તો પી લઈ સોડા. તો ભાઈ સોડા બોડા પી લીધી છે ને હવે જવાનું છે મારે જાત પર. તો ભાઈ છે ને આપણી પાર્ટી પોગી જશે બધી અહીંયા આપણા મંદિરે.
બટકું બટકું લેવું તો લેવા મળવા લાગે.
અહીંયા આપણે ગાડી છે ને પાર્કિંગ કરી દીધી છે ને આપણે છે ને ભાઈ આપણા માતાજીના મઠે પોગી ગયા. આ છે ને એ આપણા માતાજીનો મઠ છે સાઉન્ડામાનો. તો ભાઈ હવે છે ને દર્શન કરી લઈએ. અહીંયા છે ને આપણે ભાઈ છે ને આપણે છે ને ભાઈ અહીંયા મોટા બ્લોગર છે. જો એ ભાઈ તમારે શેનું નામ શું છે?
કોણ એવું કાંક છે
તમારે જો એને ખબર નથી, બોલો એવા બ્લોગર હે અહીંયા. એવું નહીં ભાઈ, ખોટે ખોટી ભાઈ પ્રેક્ટિસ લેતા, બાકી બીજું કઈ હે નહીં. તો ભાઈ છે ને આપણે દર્શન કરીને આવ્યા છીએ ને આપણે છે ને અહીંયા જનકભાઈના છે ને ફેન ફોલોવિંગ, આ બધા એના સબસ્ક્રાઈબર છે.
રોગેલો.
એ ગાડી નાટો મારી લો ભાઈ બંધો.
હે, આ બધા તમારા સબસ્ક્રાઈબર છે ને
લે, બધા ભાઈ બંધો છે આપણે.
ભાઈ બંધ?
હા,
આ ભાઈનો વિડીયો કોણ જોવે? આ ભાઈનો વિડીયો કોણ જોવે? હે, તું જો છે.
બારિયા કેટલા? હે,
એમ નહીં, એમ.
આઈને જ રોજ
તો ભાઈ જો આમ છે ભાઈ, આપણે જનકભાઈનું સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે. તો ભાઈ છે ને આપણે અહીં જાજી વાર બેસી લીધો છે ને, હવે આ ચા પાણી પીવા જવા છે ને આવડા બધાને છે ને કોઈને ચા નહીં પીવો ને આપણે બધાને છે ને ભાઈ ચા પી લઈએ આપણે. એ ભાઈ પીવાને કે તમારે? હાલો ભાઈ હાલો, એ ચા પી લ્યો હાલો. તો ભાઈ આપણે અહીંયા માતાજીના દર્શન કરી લીધા છે ને હવે જવું છે આપણે ઉષા કોટડા. ને આ બધા જો ભાગવા હાથે મીડ્યા છે જતા. હાલો તો ભાઈ ડાયરેક્ટ ઉષા કોટડા. તો ભાઈ અમે અહીં મંદિરે પહોંચી ગયા છીએ ને અહીંયા છે તો ભાઈ બહુ ટ્રાફિક છે ને અંદર ભાઈ અલાઉ નથી કેમેરો. તો ભાઈ છે ને દર્શન કરી લીધા છે ને હવે અમારે આ પાર્ટી એમ કહે છે કોળમાં જવું છે, તો ઘડી વારના આટા મારશું ને અમારા પાર્ટી તો તૈયાર છે કોળમાં જવા. આપણે છે ને ભાઈ કોળમાં આવી આવ્યા છે ને અહીંયા છે ને અદ્ભુત નજારો છે, તો દરિયો ભર્યો છે આખો. હા અહીંયા ભાઈ એટલા બધા માણા તો આવેલા છે, પણ અહીંયા છે ને આ ખૂટ્યો પણ આવ્યો તો જતો.
તું ધ્યાન રાખજે ભાઈ, હાજે તે રાજ રમે થઈ ગયું.
ઓહો જોઈ લે, વાહ વાહ.
કુતરા કુતરા હોય છે ગોળમાં રમવા આવે.
હે કુતરા આમ જો કેટલા છે, આમ જો કુતરા ને કુતરા આમ જો જોઈ લે જોઈ લે, જો આવે જો આવે જોઈ લે. ઓહો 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 જો એક બીજો આવે લે. તો ભાઈ આવું છે ભાઈ, ઘડી વાર આટા બાટા મારીએ. તો ભાઈ આવડા બધા છે ને આજ નક્કી કરી નાખ્યું છે કે ફોર વ્હીલમાં બેહો, તો ફોર વ્હીલમાં બેહવું છે ભાઈ બધાને. જો આ બધા છે ને ફોર વ્હીલમાં બેહવા જાય છે, તો ભાઈ આપણે બેહી લઈએ. તો ભાઈ છે આપણે જો ફોર વ્હીલમાં બેહી ગયા છીએ અમારે છે ને આ ભાઈ અમારે ફોર વ્હીલ હાકે. તો ભાઈ આવું છે.
મોજ મોજ મોજ.
આ ગાડી છે ને ભાઈ મારા પટેલ હાકે ગાડી. જો આ જન ઓલા અમારે જઈશું પટેલ, તો અમારા પટેલ ગાડી હાકે છે ને અમને લાગે છે ભાઈ બીક, કારણ કે
બધા કાસા ડ્રાઈવર છે આમાં, એટલે વાય બેહવું પડે.
ડ્રાઈવર બધે પડે છે કાસે ને અમને લાગે બીક,
પણ હાલે છે બધું ધીમે ધીમે.
તો એ હાલે છે ધીમે ધીમે.
એમ આ તો એમને આટો મારી આવી એમ આવ્યા એવું મહેમાન ને બધા
અમારે જનકભાઈ કે મારે ભાઈ ગાડી હું સકડો ફેરવીને ગાડી વાળી લઉં.
વાળી લઉં ને મોટા ફાવે મને બધી ગાડી.
હા અમારે જનકભાઈ ને છે ને બહુ ફાવે.
જોવું તારે જો આગળ
જો હવે છે ને અમારે જનકભાઈ જાય છે.
જોવા તમે આગળ હું ગાડી હકારું. વાવ,
એ જનકભાઈ હરખી હાંકજો હો ભાઈ.
હા તમારા બધાનું મારા લીવર ઉપર.
ઓલો ગેર પાડે.
હા મોજા
એ જનકભાઈ ધીમે ધીમે હો.
એ મને મને પકડ લેવા જો.
હવે ભાઈ અમારે જનકભાઈ ગાડી હાલતી કરી દીધી છે.
આ પ્રકારે પકડવાનું હા સમજાણું?
હા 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 જનકભાઈ વાહ.
એ જરાક બોલતાન મારો ને તો કામ આવે. આ ઓલો આપણે ખટારા નથી હાંકતા. હા હા ભાઈ હા, મજા આવી છે પણ આપણી વાહે મજા આવી ગયા.
અત્યારે લગન હે ને આ ભાઈ હાંકતા અમારી ગાડી. હા તમારે વાંહે તમે બહુ મજા આવી હો.
હવે તો ટ્રાફિક આવી જાય.
ઓહો અમારા જનકભાઈ હવે ગાડી જવા દીધી છે ને અમારા જનકભાઈ છે ને હેવી ડ્રાઈવર છે. જુઓ જુઓ, અમારે જઈશું છે ને ટ્રેક્ટર ના ડ્રાઈવર છે.
હા,
કટોકટી નીકળજો.
હેઠા ઉતરો, હેઠા ઉતરો બધા. હેલો,
ભાડું આપો, ભાડું આપો, ભાડું.
હા ભાડું આપો. આપણી ઘરની ફોર વ્હીલ લઈ લે, બધે સોટી જતી.
હા, ભાડા ભાડા.
હાલો હેઠા ઉતરો ભાઈ, હેઠા ઉતરો.
ઉતરો ઉતરો મારા ભાઈ.
હા એમ,
હશે હો પરવીનભાઈ,
હા ભાડું દેતા જાવ, નીકળતા જાવ.
કેટલું દેવાનું છે?
તો ભાઈ આપણે છે ને પાછા સોડા પીવા આવ્યા છીએ, કારણ કે સોડા પીવી પડે ભાઈ, કારણ કે ગરમી બહુ થાય કે એટલે સોડા તો પીવી પડે, એટલે સોડા પીવા મીડે.
મહેમાનને લાવ્યા છે.
ને આ મહેમાનને મેં છે ને સોડા સ્પેશિયલ પાવા લાવ્યા. કા મુકેશભાઈ?
કેમ છે સોડા?
કાંઈ
કાંઈ ન ઘટે એમ કે.
તો ભાઈ છે ને આપણે કોરડામાં બહુ ઝાઝુ રખડી લીધા, હવે જવું છે આપણે ઘેરે. તો હવે ઘેરે ભાગી ભાઈ. જયરાજ, એ જયરાજ, જો જયરાજભાઈ રોકીભાઈ હાટો ભાગ લેવા. જો હા, અમારે છે ને ભાઈ બી આવ્યા ને ભાભી બી આવ્યા. કાં જયરાજ? હે જયરાજ, ચલો જલુ. ને આપણે છે ને ભાઈ અહીંયા છે ને અમારા રાજુભાઈ છે ને અમારા મહેમાન ને અમારા આ પટેલ, અમે બધા છે ને ભાઈ હારી ગયેલા હતા આટા મારવા, દર્શન કરવા માતાજીના. તો ભાઈ છે ને અમારા જયરાજભાઈ ની છે ને ત્યાં છે ને મચ્છોંબી તરબૂચ ને એવું ખાવા મળ્યા છે. કાં જયરાજભાઈ?
હાલે જરા હાલે.
જો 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 લઈ લે, ખાવા મેડ, ખાવા મેડ,
મોવ છે.
આપી દે કે કેક લેવા આવો ત્યારે તમે ઘરે લગાવી દો.
ખાવા મેડ.
હાલે કાંઈ નહીં, હાલો ને.
વાહ, આહા,
હાલો હાલો.
વાહ વાહ. જો ભાઈ તો અમારે જયરાજભાઈનું એવું છે. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ. તો બસ છે ને અમારે જયરાજભાઈની બધે તરબૂચ ને એવું ખાય છે ને અમારા ભાભીની પાછા કાલે વિયાદ આવવાના. વિયાદ આવ્યો ને? હે ભાઈ, કેદી આવવાના?
કાલ વ્યૂ જવાનું છે.
કાલે વિયાદ આવવાના? તો ભાઈ જો આવડા ભાઈ કાલે વિયાદ હે તો પાછા હો ના કામે હો હો લાગી જાય ને આપણે આપણા કામે લાગી જઈશું. તો ભાઈ આવું છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ.